છોટાઉદેપુર જિલ્લાના કીકાવાડા નજીક આવેલ ખોસ ગામે દીપડાએ માનવ પર જીવલેણ હુમલો કર્યો હોવાની ચકચારી ઘટના સામે આવી છે. આ ઘટનાએ ગ્રામજનોમાં ભારે ભયનો માહોલ અને ચિંતાનું વાતાવરણ પેદા કર્યું છે. મળતી માહિતી અનુસાર આજરોજ સાંજના આશરે છ વાગ્યાના સમયે પંચાણું વર્ષીય વૃદ્ધા કપૂરીબેન વસ્તાભાઈ રાઠવા પોતાના ઘરના નજીક કામકાજ અર્થે કરી રહ્યા હતા, ત્યારે અચાનક દીપડો આવી ચડ્યો હતો. દીપડાએ કપૂરીબેન પર જીવલેણ હુમલો કર્યો અને તેમને ખેંચીને કોતર તરફ લઈ ગયો. હુમલાની ગંભીરતા એટલી ભયાનક હતી કે વૃદ્ધને ગંભીર ઇજાઓ થતા ઘટના સ્થળે જ તેમનું દુઃખદ અવસાન થયું હતું. મૃતદેહને તરત જ પાવી જેતપુર સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે પોસ્ટમોર્ટમ અર્થે ખસેડાયો. અચાનક બનેલી ઘટનાથી ગામ અને આસપાસના વિસ્તારોમાં ભારે દહેશત ફેલાઈ છે. લોકોએ રાત્રિના સમયે ઘરની બહાર ન જવા અને બાળકો તથા પશુઓને ઘરની અંદર આજુબાજુ જ રાખવા માટે સાવચેતી રાખવાની શરૂઆત કરી છે. વન વિભાગને ઘટનાની જાણ થતાં તાત્કાલિક પગલાં લેવામાં આવ્યા છે. ગામના આસપાસ સ્ટાફને તૈનાત કરવામાં આવ્યો છે, તેમજ દીપડાને પકડવા માટે પિંજરા પણ મૂકવામાં આવે છે. વન વિભાગના અધિકારીઓએ દીપડાની હિલચાલ પર સતત નજર રાખવાની વાત કહી છે. છેલ્લા કેટલાય મહિનાઓથી છોટાઉદેપુર રેન્જ વિસ્તારમાં દીપડાના હુમલાઓમાં વધારો નોંધાઈ રહ્યો છે. સતત ઘટતી ઘટનાઓને કારણે ગ્રામજનોમાં ભયનો માહોલ વધુ ગાઢ બન્યો છે. આ ઘટનાએ ફરી એકવાર લોકોના જીવ માલની સુરક્ષા અંગે ગંભીર પ્રશ્નો ઊભા કર્યા છે. હાલ વન વિભાગે ગ્રામજનોને અપીલ કરી છે કે તેઓ જરૂરી સાવચેતી રાખી એકલા જંગલ કે ખેતર વિસ્તારમાં ન જાય. કોઈપણ પ્રકારની શંકાસ્પદ હિલચાલ જોવા મળે તો તાત્કાલિક વન વિભાગને જાણ કરે. ગ્રામજનોની માંગ છે કે વન વિભાગ દીપડાના હુમલાઓ રોકવા માટે કડક અને અસરકારક પગલાં ભરે, જેથી આવનારા દિવસોમાં આવી દુઃખદ ઘટનાઓ ફરી ન બને. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.
તારીખ પંદર નવ બે હજાર પચીસના રોજ મોજે ખોસ, તાલુકો છોટાઉદેપુર ખાતના ના ખોસ ગામે એક વયોવૃદ્ધ પંચાણું વર્ષના આધેડ મહિલા ઉપર દીપડા દ્વારા હુમલો કરી અને વૃદ્ધાનું મોત નિપજાવેલ હતું. એ દીપડાને રાત્રિ સમય દરમિયાન વન વિભાગ દ્વારા પાંજરા ગોઠવી અને તાત્કાલિક એને પકડવાના ચક્રો ગતિમાન કરવામાં આવેલા હતા, જે આજરોજ સવારે ચાર કલાકના અરસામાં દીપડો પાંજરે પૂરાતા ગામ લોકો રાહતનો શ્વાસ લીધો છે. અને સાથોસાથ અમે ગામ લોકોને અનુરોધ કરીએ છીએ કે સાંજના સમયે અને વહેલી સવારે એકલ દુકલ ન નીકળે અને સાવચેતીના ભાગરૂપે પગલાં લેવા માટે વન વિભાગ સતત પ્રયત્ન કરીએ છીએ, ત્યારે ગામ લોકો પણ આ રીતે એને એકલ દુકલ ન ફરવા માટે અનુરોધ કરીએ છીએ.